ગીર સોમનાથમાં સુત્રાપાડા ખાતે નિર્માણાધીન બ્રેક વોટર જેટીના કામમાં ભ્રષ્ટાચારના આક્ષેપ કરાયા છે. પ્રથમ વરસાદ પહેલા જ જેટીનો અમુક ભાગ ધોવાઈ ગયો હોવાનું સામે આવ્યું છે, જેના કારણે માછીમાર સમુદાયમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. સુત્રાપાડા બંદર ખાતે માછીમારોની મહત્વપૂર્ણ બેઠક મળી હતી, જેમાં મોટી સંખ્યામાં માછીમારો ઉપસ્થિત રહ્યા હતા. 350 કરોડના ખર્ચે નિર્મિત જેટીના કામમાં ભયંકર ભ્રષ્ટાચાર સામે આવ્યો છે. આ બાબતે સરકારમાં ઉગ્ર રજૂઆત કરાશે અને જવાબદાર સામે કાર્યવાહીની માંગ કરાશે.
આપણે આજે મિટિંગ એના માટે કરવામાં આવી હતી, જેથી કરીને આપણે અહીંયા સુત્રાપાડા બંદર ખાતે 358 કરોડની જે જટીનો પ્રોજેક્ટ ચાલી રહ્યો છે, એમાં ગઈકાલે વોટર બ્રેક તૂટી જવાથી, જેમ કે મોજાના કરંટથી બ્રેક વોટર આખો નાશ પામી ગયો. એના માટે કરીને અમે બંદરના લોકો બધા ભેગા થઈ અને એવું નિર્ણયો લેવા ચર્ચાઓ કરવામાં આવી કે ભાઈ, આના માટે શું કરવું જોઈએ, જેથી કરીને ટૂંકમાં સરકારનો જે આ પ્રોજેક્ટ ચાલી રહ્યો છે અને કોન્ટ્રાક્ટર દ્વારા અને જેએમબી દ્વારા જે આમાં પેલું નબળું મટીરિયલ વપરાઈ રહ્યું છે અને નબળા કામ ચાલી રહ્યા છે, એના માટે શું કરવું, એના માટે કરીને અમે બધા ગામ લોકો બંદર ભેગું થયું હતું. આગામીમાં અમે એવી ચર્ચાઓ કરી છે કે આપણે સીએમને આ બાબત ઉપર આવેદનપત્ર આપીને જાણ કરવામાં આવે કે આમાં સરકારશ્રી ધ્યાન દોરવે અને તપાસ કરાવે કે કઈ રીતે આમાં મટીરિયલો વપરાઈ રહ્યા છે અને સારું કામ થાય અને સારા મટીરિયલો વપરાય એવી તપાસ કરાવે.
હું સુત્રાપાડા બંદરનો રહેવાસી છું. આજે જે મિટિંગ ભેગી થઈ છે એમાં અમારું આખું ગામ સુત્રાપાડા બંદર ભેગું થયું અને એ વિશે ચર્ચા કરવામાં આવી કે અમારે સુત્રાપાડા બંદરમાં જે જટી કામનું નિર્માણ થઈ રહ્યું છે એમાં 356 કરોડના ખર્ચે જેટી કામનું નિર્માણ થઈ રહ્યું છે, પણ એમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે એવા અમારા ગામના બધા પબ્લિકોનું કહેવાનું છે અને એમાં નબળી ક્વોલિટીના પથ્થર વપરાય છે. અત્યારે સમુદ્ર દરિયાની કઈ આગાહી અલગ ચોમાસું આવવાની પહેલા જતી તૂટવાની ઓલામાં આવી ગઈ છે કનેક્શનમાં, અને એમાં મટીરિયલ તો નબળું વપરાય જ છે, પણ સરકારશ્રીને એવી નમ્ર વિનંતી છે કે અહીં પૂરેપૂરા પૈસાનું તો કંઈ ઓલું નથી, પણ કેવી રીતે ક્વોલિટી વપરાય છે એમાં ખાસ ધ્યાન આપવું જોઈએ અને સરકારને પૂરેપૂરા એમાં પગલાં લેવા જોઈએ અને કોન્ટ્રાક્ટરો પણ બધા એમાં કંઈ ભ્રષ્ટાચારમાં ઓલું છે. એવું 358 કરોડ રૂપિયાનું પાણી ફેરવાઈ રહ્યું છે એ તો વાત સાચી છે, અને સાથે સાથે સુત્રાપાડા બંદરનું 25 વર્ષનું સપનું પણ ધોવાઈ રહ્યું છે એવું અમને પબ્લિકને લાગે છે. કેમ કે એમના નજરિયામાં તો ખાલી આ જતી જશે, પણ સુત્રાપાડા બંદરના રહેવાસી માટે આ લાઈફ ટાઈમ રોજગારીનો એક તક છે, એવો પાછો નહીં થાય એવું અમારું કહેવાનું છે. અને ખરેખર સરકારશ્રીને નમ્ર વિનંતી કે આમાં ખરેખર પગલાં લઈ અને આની ચકાસ.
Paresh Jadav, Divyang News, Gir Somnath.